નમસ્કાર, સ્વરાજમાં આપનું સ્વાગત છે. હું મયુર. વાત કરવી છે ગુજરાતના રાજકારણને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ખેડ બ્રહ્માના aam aadmi partyના પ્રભારી નિકુંજ જોશીએ પોતાની એક્સ ઉપર એક પોસ્ટ કરી છે અને આ પોસ્ટ બાદ હવે ગુજરાતના રાજકારણમાં ગરમાવો આવ્યો છે. સૌપ્રથમ આપને આ પોસ્ટ હું બતાવવા માંગીશ કે નિકુંજ જોશીએ તેમના એક્સ ઉપર શું પોસ્ટ કરી છે. આપ જે પ્રકારે આ દ્રશ્યો જોઈ રહ્યા છો કે થોડાક દિવસોમાં ગુજરાતમાં એક મોટો અને ચર્ચિત ચહેરો aam aadmi partyમાં જોડાવા જઈ રહ્યો છે તેવું તેમણે લખ્યું છે. ત્યારબાદ તેમણે લખ્યું છે કે જે સીધું એ સીધું ભાજપની 28 વિધાનસભાની સીટોને નુકસાન કરશે તેવું પણ તેમના દ્વારા લખવામાં આવ્યું છે. ગુજરાતમાં પરિવર્તનનો વેગ શરૂ થઈ ચૂક્યો છે અને હવે બદલાશે gujarat. એટલે કે વિસાવદર બાદ જે aam aadmi partyમાં પ્રાણ ફૂંકાયા છે ત્યારબાદ આ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે, કારણ કે aam aadmi partyની છેલ્લા કેટલાક દિવસોથી ચર્ચા શરૂ થઈ રહી છે ત્યારે હવે જે આ ટ્વીટ કરવામાં આવ્યું છે, જે એક્સ પર પોસ્ટ મૂકવામાં આવી છે, તેમને લઈને રાજકારણ ચોક્કસથી ગરમાયું છે. આપણે સીધી જ નિકુંજ જોશી સાથે વાત કરવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. તેઓ શું કહી રહ્યા છે, નિકુંજ જોશી આપણી સાથે જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. નિકુંજ, જણાવશો આ તમે પોસ્ટ કરી છે તેમને લઈને આપની પ્રતિક્રિયા શું છે?
ના, એટલે પોસ્ટ કરી છે એટલે આ વસ્તુ કેવી છે કે બીજાનો એ પ્રોટોકોલ જાળવવો પડે ને, જે વ્યક્તિ જોડાવાનો છે એ વ્યક્તિ.
હમ હમ હમ.
એટલે એનું બી મારાથી કઈ નામ ના અપાય, કારણ કે 100% વાતો ગાતો હેડતી હોય. કદાચ તમે પાર્ટીમાં જોડાવા માંગતા હોય તો બે ચાર વખત આપણી મિટિંગ થાય, તમે જોઈ વિચારીને પગલાં ભરતા હો, મિટિંગો થઈ હોય બે ચાર વખત, 80-90% ફાઇનલાઇઝ જેવું હોય.
હમ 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 હમ.
એટલે એ એમ લાગશે કે એકદમ 100% થઈ ગયું છે અને હવે પાર્ટી એના બે ચાર દિવસની અંદર અંદર એક સભા કરીને જોઈનિંગ કરવાની છે, ત્યારે અમે તમને આ વાત કરી શકીએ.
હમ હમ.
તો બી હું પૂછી જોઉં, બરોબર, પાર્ટીના પ્રોટોકોલ પ્રમાણે.
એમને કયા વિસ્તારમાંથી હોઈ શકે છે એમ?
ઉત્તર ઝોનમાંથી બી હોઈ શકે છે, સૌરાષ્ટ્ર બાજુથી છે.
સૌરાષ્ટ્ર બાજુમાંથી?
હા, સૌરાષ્ટ્રના ઉત્તર.
સૌરાષ્ટ્ર અને ઉત્તરમાંથી.
હા હા હા.
તમે લખ્યું છે કે 28 વિધાનસભાને અસર કરશે, કયા સમાજમાંથી હોઈ શકે છે?
એ તમે વિચાર કરી લો પત્રકાર તરીકે કે એ કયા સમાજના વ્યક્તિ હોઈ શકે એ વાત.
<laughs> હમ હમ હમ. હમ હમ. નહીં, તમારી પાસે તમને ખ્યાલ હોય એટલે જ તમે તો આ ટ્વીટ કર્યું હોય.
ના, ખ્યાલ છે, પણ કેવું છે કે મેં તમને ના કીધું કે કદાચ હું તો કહું છું કે સારામાં સારું જાણે કે પાટીદાર સમાજના જે પ્રમુખ છે નરેશભાઈ પટેલ, હવે એ બે ચાર વખત અરવિંદ કેજરીવાલ જોડે મુલાકાત કરે પણ એનો એક બી ફોટો વાયરલ ના થાય, મતલબ ફોટો પાડવાની સિસ્ટમ જ ના હોય.
હમ હમ. હમ હમ. હમ હમ હમ.
મિટિંગ કરી, કદાચ અંદર અંદર એમની ઈચ્છા હોય કે ભાઈ કેવી રીતે અમે આગળ કામ કરીશું, અમને કેવી રીતે કામ કરવા મળશે, કારણ કે એ પોતાની તો જિંદગી દાવ.
હમ
આ તો એક ઉદાહરણ આલું છું, નરેશભાઈ નથી જોડાતા, પણ વચમાં એક વાતો થઈ હતી 2022 વખતે નરેશભાઈ પટેલ કદાચ aam aadmi partyમાં જોડી શકે, રાજકારણમાં આવી શકે એવી વાતો હતી.
હમ હમ. હમ
એટલે આ એક ઉદાહરણ આલું છું.
હમ હમ.
એટલે એ પ્રમાણે 100% મોહર વાગે ને
હમ
ત્યારે અમે તમને જાહેર કરશું. બાકી આ કેવું છે કે હા, બોલો બોલો.
નહીં, કદાચ આ ચહેરો તમારામાં આવી જાય તો 2027માં શું ફરક પડશે?
હા, તો ફરક 100% પડશે.
તમને શું લાગે છે 2027માં?
હવે ફેન ફોલોવિંગ વાળો વ્યક્તિ આવે તો એના ચાહકો બી તો હોય ને, એને જાણતા હોય, મસ્ત, મતલબ કે ચર્ચિત ચહેરો એટલે એને લોકો જાણતા હોય, સારા સારા દરેક લોકો જાણતા હોય, એટલે એના આવવાથી તો દરેક જગ્યાએ અસર તો થવાની ને.
હમ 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 હમ
એ વાત છે.
Okay, thank you.
કદાચ એવું લાગતું હશે ને તો હું તમને કોલ બેક કરીશ.
હમ હમ ઠીક છે, ઓકે ભાઈ.
હા. હા, ઓકે.
હા.